લઈ લીધો હે માઇક ને કોઈને હાલો હાલો કરતી એટલે આમાં એનો અવાજ આવ્યો હે. અને હજી ઘરનું બધું કામ બાકી હોય નાખ્યા, ઠામડા ખંજવાળ બધું બાકી હતું ને, એટલે પછી મેં કીધું આજ વિડીયો ચાલુ કર્યો મોડો મોડો.
હા.
કે બાજુ આખરે જાવું તું? કે બાજુ તમારે?
દુકાન.
હમણાં મેલ દે તો પછી ખબર કેમ પડે કે કામ કરે કે નથી કરતી? તો એમ કહે કે કામ કરતી નથી, રોગે એમાં મોબાઈલમાં મોઢામાં આવે ને એવા હાટું. પછી અમે ક્યાંય કુસો ક્યાંય નાખવા જાય નહીં, બધું અહીંયા હરગાવ નાખીએ. હાય ફ્રેન્ડ, કેમ છો બધાને?
હેલો.
તો જો આજે હે ને અમારે ઘરનું બધું કામ કરવાનું બાકી છે ને ઘરનું બધું કામ દેખાડશું ને.
હેલો. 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 હેલો.
વૈસારે હિમાંશુ નો અવાજ આવતો હે, હાલો હાલો કરે કે એને હે ને માઇક લઈ લીધું હે મારા હાથમાંથી માઇક લઈ લીધું ને હાલો હાલો કઈ નહીં કરે.
હેલો. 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 હેલો.
બોલ હવે,
હેલો. હેલો.
બોલ.
હેલો.
એમ ખાલી હાલો હાલો જ ના કરવાનું હોય.
કાવ કરવાનું હોય?
એમ કે મને મજા નથી,
મને મજા નથી.
મને તાવ આવે છે
મને તાવ આવે છે.
અને હું બધી દવા પી લઉં.
હું બધી દવા પી લઉં.
અને આ ઢોરફોડ બધું મેં જ કર્યું હે.
મેં જોઈ બોઈ ગયું હે.
હા, હું જોઈને તો બોલ.
હાલો. હાલો.
જો અમારી હિમાંશુ છે ને, આ મેં વિડીયો ચાલુ ના કર્યો ને એને મોરીને જે લઈ લીધો હે માઇક ને કોઈને હાલો હાલો કરતી એટલે આમાં એનો અવાજ આવ્યો હે. અને હજી ઘરનું બધું કામ બાકી છે અને હમણાં હે ને હિમાંશુને મજા નથી અને પપ્પાને મજા નથી, પપ્પા હુતા હે. અને જો અટાણે મેં નાઈ નાખ્યું હોય હિમાંશુને તો જો કે કાલે જ ગરમ પાણી કરી લીમડાવાળું પાણી કરીને પછી નવરાવ્યું હતું. હિમાંશુએ કાલ નાઈ લીધું હતું, મેં આજ નાહ્યું છે. અને હવે ઘરનું બધું કામ એમને પડ્યું છે, હવે શરૂઆત કરવાની છે કામની.
હાલો.
અને આ બધું ઢોરફોડ હિમાંશુ કર્યું, પણ હાલો હાલો ના કરવાનું હોય.
હાલો.
હવે બોલ કઈક. એમ કે હું મારી મમ્મીને કામ કરવા લાગુ,
હું મમ્મીને કામ કરવા લાગુ.
અને હું વાયડી નથી થતી, હું બધી દવા પી લઉં.
હું આવીને થતી, હું બધી દવા પી લઉં.
અરે વાહ. હાલો તો જો હવે હે ને ઠામડા બધા એમને પડ્યા, તો હવે થોડાક ઠામડા કરી લઈએ. એ અહીંયા કેટલા ખંજવાળીને બધું પડ્યું છે, અહીંયા બધું ઉપાડવાનું બધું બાકી જ છે અમારે. હિમાંશુ બધે ઢોરફોડ કરીને રમકડા બધે જ્યાં ત્યાં નાખી દીધા. હાલો ઠામડા કરી લઈએ પેલા. હવે જો થોડાક ઠામડા કરી નાખ્યા અને હજી થોડાક કરવાના બાકી છે. અહીંયા જો પાણી બેસન ભર્યું ને, આજ તો છે ને સવારે પાણી નહોતું આવ્યું. અમારે 6 વાગે પાણી આવે પણ આજ પાણી આવ્યું નહોતું. કેટલા વાગ્યાના? 6 વાગ્યાના ઉઠીને વાટ જોતા હતા, 8 વાગ્યા સુધી વાટ જોઈ પણ પાણી જ ના આવ્યું. પછી છે ને બાજુમાં અમારે ટાંકો છે ને, અહીંયા મોટર ચાલુ કરીને પછી બે બેરલ અહીંયા ભર્યા ને એક બેરલ ઓલી બાજુ ભર્યું, એટલું પાણી ભર્યું. જો એટલા ઠામડા થઈ ગયા. ઘરનું બધું કામ કરવાનું બાકી છે. અમારી હિમાંશુ જો કલર લઈ લીધા કેટલા બધા રમે, એની જો કે મજા નથી. હમણાં તાવ ને આવતો એટલે હમણાં તો જો કે વિડીયો નતા બનાવતા, ઘરનું એટલું કઈ કામ નથી થતું. કાલે જો કે તમે વિડીયો જોઈએ છે, ઘણા બધા લુગડા ધોવાના બાકી હતા, એટલે પછી કાલે જો કેટલા બધા લુગડા ધોઈ નાખ્યા, ઠામડા ખંજવાળ બધું બાકી હતું ને, એટલે પછી મેં કીધું આજ વિડીયો ચાલુ કર્યો, મોડો મોડો વિડીયો ચાલુ કરીશું હું કહું કંઈક આમાં સારું થાય ને તો. અટાણે તો અમારી હિમાંશુને વાંધો નથી, અટાણે તો બોલતી હતી, રાતે બહુ જ તાવ હતો એને, કારણ કે હમણાં વાયરસ વાળા તાવ ને બધું આવે છે ને. હા માં ચાકડી બોલશે હોય.
અરે પપ્પા વિડીયો લઈ મારો. તારે આવું? હા, બીજા કલર જોતા. પિંક કલર, પિંક કલર જોઈએ હે. ઓહો હો, હવે પિંક કલર ક્યાંથી લઈ આવી દેવા? આ કેટલા કલર તારી પાસે છે? એની પાસે માઇક નથી, એનો તો અવાજ આવી છે ને, હું રોગું એની પાસે રાખ્યો હે. હવે એને બંધ કરી દે. કેટલા કલર લઈ આવ્યા હે કાલે. પેલા ઓલા જે સાદા કલર આવે ને એ લીધા, પછી ઓલા બીજા આવે ને જી, હા ઝીંકા ઝીંકા લીધા, પછી બીજા મોટા લીધા, બે કલર લઈ આવ્યા ને હજી કે એવા કલર લઈ દ્યો. જો મેં હેને ઠામડા કરી લીધા હે ફટાફટ, અને હજી તો હે ને ઓલી બાજુના રૂમમાંથી હંજવારી કાઢી લીધી. અહીં જો ઠામડા રાખી દીધા, ઉપાડવાનું બાકી છે.
હલો.
અહીંયા હજી પાછા એટલા ઠામડા થઈ ગયા હે ને હિમાંશુ ને હિમાંશુના પપ્પા બે તૈયાર થઈ ગયા નાઈ ધોઈને. અટાણે જો પાછું રામુ હોય નાઈ લીધું, હિમાંશુ હોય નાઈ લીધું, મજા આવતી ને તોય. હવે કાવ કરે માઇકમાં. બોલ હાલ બોલ.
હલો.
કાવ હાલો?
હા.
કે બાજુ આપણે જાવું તું? કે બાજુ તમારે?
દુકાને.
હાલો જાઓ હાલો.
હાલો.
તાર પપ્પાને ક્યાં લઈ જાય?
હાલો.
એમ કે પપ્પા હાલો દુકાને. મારું ઓઢણી પડી ગયું આ.
હાલો. આયો.
બા માઇક મેલ દીધા,
ચાલો.
વેલા આવી જો. જો બાપા એવા. હાલો જો આપણે ઘરનું બધું કામ કરી લીધું હોય, આપણે નીકળી ગયા રસ્તામાં. જો કે રસ્તામાં આવ્યા હાટું નીકળ્યા કે અહીંયા એટલા ઓલામાં બધાયમાં વારવું છે મારે જ અહીં બાકી છે. તો મારે દેર આવ્યો હવે આ એટલામાં બધાયમાં વારવાનું બાકી છે, અહીંયા જો સાફ કરવાનું બાકી છે. તો હવે એ બધું સાફ કરી લઈએ અને માથું બાંધવું જોઈએ, કારણ કે હવે એમાં ધૂળને ઉડશે. રામુને તો મજા જેવું નથી. રામુને આખું તો જો થઈ ગઈ, જો તો થઈ ગઈ આખું. તું કામ કરવા લાગી કે? લે હા તો હાલે, અહીંયા ફોન તો પકડા હે ને, હું કામ કરું. જો તો અડફ નથી હાવ, હમણાં તાવ આવે તો અડફ નથી. હું પેલા હામણો ઘરમાં લઈને માથું બાંધી લઉં. માથું બાંધી લીધું, નડી જો લઈ લીધી અને આપણું હથિયાર લઈ લીધું, મતલબ કે હામણો હામણો લઈ લીધો ને. હવે છે ને વારવાનું કામ ચાલુ કરવું છે. રામુ તો જો કે કઈ કરવા નહીં લાગે. અને આ અમાર બહારનું ફર્યું છે, મતલબ કે રસ્તો છે, એ વારવાનો છે. હામણાનો જ અવાજ આવતો હોય છે. અને આ બધા કહેતા હોય કે હે ને બાયણાથી વાયરા રખાય, તમારે ડૂસો તો જો, પણ ડૂસો તો હોય જ ને, અહીંયા હક નથી લેતા ભૂંડણા ને બધા આવે ને. એટલું વારી સાફ કરી નાખું. અમારી હિમાંશુ તો જો મોટી માં પાસે બેસી અહીંયા ગઈ વાતું કરવા. હમણાં હે ને કેટલા દિવસ એની મજા નથી ને, ઘરની બાયણે નતા કાઢતા અમે. અવાજ તો આવતો હોય કે ના આવતો હોય, નીકળો આવડાનો જ અવાજ આવતો હોય.
તો હાવણા મેલ દે તો પછી ખબર કેમ પડે કે કામ કરે કે નથી કરતી? તો એમ કહે કે કામ કરતી નથી. રોગી એમાં મોબાઈલમાં ચાલુ કરીને રે કામ કરે તો કઈ દેખાડતી નથી. એવું હોય ને કા? સાચી વાત ને ફ્રેન્ડ બધાયને? ભલે ને હાવણાનો અવાજ આવતો હોય તો હાવણાનો, બીજું કાવ. ઈ જો વાતું કરે, હમણાં એને મજા નથી ને એટલે બાયણે નથી આવતી. લાઈટ કેદું વાઈ ગઈ તેદુ ની ને જે તેદુ રાતની મજા નથી. તાવ ને આવતો તો ઈ નહીં, આજ કંઈક અડપ છે અટાણે એન પપ્પા ને બધાયને. તો મેરા વિડિયા બહુ ઉતારે. એ ઉની ઘેર પાવડો છે આપણો હે? માં પાવડો ભાઈ લઈ ગઈ, ભાઈ લઈ ગઈ. હા તો પાવડો લઈ આવો. હિમાંશુ જો આઈલી આવે. એમ શું તું કાંઈ બોલીશ? કઈ નહીં બોલીશ તો પણ આંબડી તો આઈલ, આંબડી આઈલ. હાલો જો હું હેને વાર લો. હિમાંશુ તો જો એમ શું ઓય સંપલ પહેરીને કાં નથી આવી? પાણી ઢોરાણું હે, ભૂણું આવી છે. રોડ દેખાડ દેજો, માંથી અહીં સુધી સાફ કરી નાખો. આ આમડી આવતી રે, આ બાજુ, આ બાજુ નીકળી જા, આ બાજુ નીકળી જા. આ વાહ થઈ. હાલો જો અમે હે ને રસ્તો આખો વાર નાખ્યો, મતલબ કે ફર્યો રસ્તો હે ને માંથી દેખાડ દ્યો. થોડાક આ પોદરા પડ્યા હે ને એ સાફ નથી થયા, કારણ કે એના માટે હે ને હુપડી લેવા પડે કા હાવણો ને એવું બધું લઈને પછી સાફ કરવું પડે, તો એ પછી કરી નાખીશું. અને બધો કુસો અહીં ભેગો કરી અને હવે છે ને બધો હરગાવી નાખો. જો કે અમે હે ને નાખવા તો ઓછો જ જાય, બધો હોય નહીં હરગાવી જ નાખે. અમારે જે અહીં આજુબાજુ છોકરા હે ને બધા રાયડું નાખે. અડધા અમારી હિમાંશુ જીવા છે જો રોવાનું ચાલુ કરી દીધું. રામો હરગે ને તો બધું તમારે હરગાવાનું છે. કા દિવાળી નથી થતી મારી કીધે. જો માન માન હો આ લીગડું હે, હવે બધું હરગાવ નાખવું. કે અહીંયા હે ને કોઈમાં ધુવાડો બહુ થાય છે મોઢામાં જાવ. અહીંયા હે ને આમ જેવું હરગાવીએ ને એવું ભૂંડા આવે ને તો બધું વીખીને વયા જાય. એટલે વધારે પડતા તો હું બધો ઘરનો બધો જે કચરો હોય ને બધો અહીંયા આવીને હરગાવ નાખું, કારણ કે કોથળીઓ ને બધું હોય અને એ પછી ગાયોને આમાં રખડતી હોય ને તો પછી ગાયોને મોઢામાં આવે ને એવા હાટું પછી અમે ક્યાંય કુસો ક્યાંય નાખવા જ જાય નહીં, બધું અહીંયા હરગાવ નાખીએ અમારા ઘરની બાયણે જ, કારણ કે કોસોય થઈ જાય, ઓલી બાજુ ડૂસોય ના થાય અને અહીં હરગી જાય અસલનો. અટાણે તો હરગાવીએ ને તો સારું, કારણ કે મચ્છરને હોય ને તો બધા વયા જાય ધુવાડાના. પણ હરગતો નથી, જો ને ઓલવાઈ જઈશ ઘડીએ ઘડીએ, પાછું ચાલુ કરવો જોઈએ. અને ફર્યું તો વાર લીધું, ઘરનું બધું કામ કરી લીધું. હવે છે ને મારે રાંધવાનું બાકી છે, તો મોડું મોડું. જો અમે હે ને બાયણે કામ કરતા હતા, પછી છે ને મહેમાન આવી ગયા હતા, એટલે પછી છે ને રામુને જવું હતું દુકાન બાજુ, એટલે પછી મેં જમવાનું બનાવી લીધું, જમવાનું બનાવી લીધું, જમી લીધું ને હવે પછી છે ને અમારે હુઈ જવું હતું. અને આજ છે ને પછી હિમાંશુને મજા નહોતી, એટલે થોડાક ઈમા હતા.
હેલો.
અને પછી જો અટાણે અમારે હિમાંશુને સારું છે, એમ તો રોંઢે સારું હતું, પણ સડુતરિયો તાવ થઈ ગયો ને એટલે એ ઘડીક કોઈને સારું હોય ને ઘડીક પછી તાવ આવી જાય, એટલે પછી રોવાનું ચાલુ કરી દે. અને અટાણે સારું છે ને અટાણે જઈને માઇક પાછા લઈ લીધા હે. હું જઈએ વીડિયો બનાવું એટલે એને માઇક લઈ જ લેવા પડે, એ બોલવાનું છે એને. હવે કાવ કરે એમાં જો કયું નહીં અવાજ કરે. એ પતાઈ બંધ થઈ ગયા હે. તારે બોલવું છે કે નથી બોલવું? બોલવું કે નથી બોલવું? આગળ તો એમ કહેતી કે હાય ફ્રેન્ડ, કેમ છો?
મજામાં.
શું કરો?
શું કરો?
પછી ઓલું લાઈક નું શેર નું કેમ કહેવાનું હોય?
તેલ તેલ.
સબસ્ક્રાઇબ. ઓહો, ઈ બોલતા આવડે તને?
તું બોલ.
હું બોલું? હાલ હું બોલું. ઓકે, હા, જોઈને ઓકે બોલતા આવડે. જઈએ કે ને તો એમ કે કે ઓકે તો કે ઓકે. અને હમણાં પછી ને આમ, હા ઓકે, આમ ઓકે હોય. હમણાં હે ને આમ વીડિયો જો કે કેટલા દીથિયા બનાવતા જ નહોતા, કારણ કે હિમાંશુને મજા નહોતી, મને મજા નહોતી. તો આજ તો રામુને મજા નથી, હિમાંશુને મજા નથી. મને સારું થઈ ગયું, પણ હિમાંશુને ને રામુને મજા નથી હજી, ને તાવને આવે છે, સડુતરિયો તાવ થઈ ગયો હે.
મમ્મી, મારી દવા છે.
હા, ઈ રીતે તારી દવા. અને અમારી હિમાંશુ દવા પી લે, પછી ગોળીયું હોય કે બાટલી હોય કે ગમે એવી દવા પી લે. ઇન્જેક્શન એક નામ, ઇન્જેક્શન ના મરવે કા? ઇન્જેક્શન થી બીક લાગે ને? ઓલું માઇક રાખ તો અવાજ આવે ને તારો.
મને દવા પીવી.
દવા પીવી? ઓહો, કી પીવી? ગોલી પીવી કે બાટલી?
છૂટિયાલી દવા ને એવી.
કીવી?
છૂટિયાલી દવા ને.
ફ્રૂટી વાળી. એમાં ઓરેન્જ કલરની હે ને, તો ઈવા હાટુ કે હે કે ફ્રૂટી વાળી દવા પીવી હે. ઓલા ઘરમાં પડી, માને કીજે આપે હો, એમ કીજે કે મારી દવા આપો. ઓકે, હા હા, લઈ આવજા. એટલે એ દવામાં તો કઈ કવરાવે નહીં, દવા તો ગમે એટલી હોય ને એ પી લે. મોટી ગોળી હોય તો એ પી લે, ઝીણી હોય પછી બાટલી હોય ગમે એવી કડવી તો એ પી લે. પણ ઇન્જેક્શન મારવાનું હોય ને તો અહીંયા થોડીક તકલીફ પડે, તો ઇન્જેક્શન ના મારવા દે, પણ તોય વાંધો ના આવે. તો આવું કંઈક છે. અને હમણાં તો તમે બધાએ પણ ધ્યાન રાખજો, કારણ કે હમણાં તાવના વાહરાય બહુ જ ના છે. એટલે જો અમને ઘરમાં બધાને તાવને આવી ગયા છે, એક મારા મામાની ઈ જ બાકી છે, મારા ફોઈને, બાકી બીજા બધાએ અમને બધાને આવી ગયો છે. તમે બધાએ ધ્યાન રાખજો અને વિડીયોમાં જેટલું જ હશે, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.